નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબર ડેરી સામે આજે સ્થાનિક ડિરેક્ટર સહિત પશુપાલકોએ ભારે વિરોધ દર્શાવી દૂધનો ભાવ વધારો મેળવવા રજૂઆત કરી છે. તેમજ 7 દિવસમાં જો દૂધનો ભાવ ફેર ન મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના 4.5 લાખ જેટલા પશુપાલકો માટે સાબર ડેરી આર્થિક રીતે જીવાદોરી સમાન છે. જો કે આ વર્ષે અત્યાર સુધી દૂધનો ભાવફેર ન આપતા આજે સાબર ડેરીના ડિરેક્ટર સહિત પશુપાલકોએ વિરોધ પ્રદર્શન કરી હિંમતનગરની સિવિલ હોસ્પિટલથી લઈ સાબરકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીએ મૌન રેલી યોજી હતી. સાથોસાથ સાબરકાંઠા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પશુપાલકોની વેદના સમજાવી હતી. એક તરફ કાલના તબક્કે પશુપાલકો માટે આર્થિક સહયોગની તાતી જરૂરિયાત છે, સાથોસાથ પશુપાલકોને પોતાના વાર્ષિક દૂધ વધારા થકી બાળકોના અભ્યાસ માટે પુસ્તકો, ફી તેમજ ખેતરમાં ખેતી માટે દવા, બિયારણ લાવવાના હોય છે. હાલમાં કોઈ પણ પ્રકારનો ભાવ વધારો ન ચૂકવતા આજે સાબર ડેરીના નિયામક મંડળના ડિરેક્ટરે સાબર ડેરી ઉપર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. તેમજ ભાજપ સહિત સરકારનો રોલ હોવાનું જણાવી તાત્કાલિક ધોરણે ભાવ વધારો આપવાની રજૂઆત કરી છે. જો કે 7 દિવસમાં ભાવ વધારો ન મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
મારો સ્પષ્ટ સંદેશ છે, અરવલ્લી અને સાબરકાંઠાના દૂધ ઉત્પાદકો, ખેડૂતો માત્ર ને માત્ર આ દૂધના ધંધાથી એમનું ગુજરાન ચાલે. એમની આમદાની જુઓ, આજીવિકા ગણો, એ દૂધ ઉત્પાદન છે, એના થકી એમનું ઘર ચાલે છે. છેલ્લા 4 દિવસ અઠવાડિયામાં મેં જોયું છે કે ઈડરમાં એક કુટુંબ, આખું કુટુંબ આપઘાત કરે છે. કારણ માત્ર આર્થિક તકલીફ. અત્યારે હાલ પણ એ જ પરિસ્થિતિ છે કે પૂરા ખેડૂતો આ ભાવ વધારાની રાહ જોઈને બેઠા છે કે એમનું બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ આમાંથી ભાવફેરમાંથી ખરીદવાની હોય છે. પણ બાળકોના શિક્ષણની વાત તો અલગ રહી. હવે તો બાળકોના શિક્ષણ માટે તો રાહ જોવી પડે કે કયો આરટીઈના કાયદા પગે લાગવું, એમને વિનંતી કરવી અને તો જ એડમિશન મળે. ને એડમિશન એવું મળે કે એના જેને કહેવાય કે પેલા શું કહેવાય એવા થઈને ભીખ માગીને એમના શિક્ષણનો અધિકાર. ભારત સરકાર અને રાજ્ય સરકાર ટેક્સના નામે પૈસા લે છે અને આમના બાળકોને ભણવા માટે આ તકલીફ વેઠવી પડતી હોય. મારું દૂધ વેચીને અમારે પૈસા લેવાના હોય તોય ભીખ માગવાની. આ રાજ્ય સરકારની માનસિકતા છે, ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે કે જેમના દૂધના પૈસા લેવા માટે પણ આંદોલન કરવું પડે, આવેદનપત્ર આપવું પડે, કલેક્ટર સાહેબને વિનંતી કરવી પડે. આ હાલત છે.
સાબરડેરીના બોર્ડમાં 30/6ની મિટિંગનો એજન્ડા પણ કાઢી નાખવામાં આવ્યો હતો, પણ સરકારના માનીતા કોઈક મંત્રીએ તોથી બ્રેક લગાવી દીધી કે તમે મળવા આવો અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કે તો આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સાચા છે અને જિલ્લા રજિસ્ટ્રાર ખોટા છે એવું કહેવું છે એમને, સ્પેશિયલ ઓડિટર ખોટા છે, એમના ઉપર એમને વિશ્વાસ નથી, એટલે મોમા માસીના મોકલ્યો છે અહીંયા કે તારા ઓડિટ કરવું ને પૈસા સાબર ડેરીમાંથી લઈ લેવાના, એટલે આ કમાણીનો સાધન ઊભો કર્યો છે. તો એમનામાં હિંમત હોય તો મને ડિબેટ કરવા બોલાવું, હું આવવા તૈયાર છું. આ દૂધ ઉત્પાદકોના હિતમાં કદાચ આ દૂધ ઉત્પાદકો જે રીતે કહી એ કરવા અમે સંમત છીએ, પણ એમની પરિસ્થિતિને તમારા માધ્યમથી રાજ્ય સરકાર સુધી પહોંચાડી દો કે જેના વિષયનું કોઈ કદાચ સમજ નહીં હોય અથવા તો પાર્ટીનો આદેશ હોય જેના કારણે ભાવફેર ન ચૂકવવો, એ કોઈ માનસિકતા લોકો માટે અને એ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે. એટલે વહેલી તકે આ દૂધ ઉત્પાદકોનું દિન 7ની અંદર જો ભાવફેર નહીં ચૂકવવામાં આવે તો આજે તો અમે ગાંધી ચીધ્યા માર્ગે મૌન રેલીથી આપ્યું, આક્રમકતાથી ધરણો કરીશું. ના સરકારની જે માનસિકતા છે એને ઉજાગર કરીને વહેલી તકે આ બધા જ એ સાથે તૈયાર છે કે આ મૂળીઓ વહેલી તકે વખોડી નાખો.
જો કે સાબર ડેરીના 4.5 લાખ પશુપાલકોની સ્થિતિ હાલમાં બદતર છે. પશુપાલકો માટે હાલના તબક્કે સૌથી પાયાની જરૂરિયાત દૂધ વધારો બન્યો છે. એક તરફ સાબર ડેરી દ્વારા દૂધનો ભાવ નથી ચૂકવાયો, તો બીજી તરફ પશુપાલકોની આર્થિક જરૂરિયાત અટકી ગઈ છે. પશુપાલકોની ખેતી માટેની આર્થિક જરૂરિયાત સમાન દૂધનો ભાવ મળ્યો નથી, જેને પગલે ખેતી અને બાળકોના અભ્યાસ માટે પણ તાતી જરૂરિયાત છે. ત્યારે પશુપાલકોએ પણ આજે પોતાની આપવીતી જણાવી તાત્કાલિક ધોરણે દૂધનો ભાવ ફેર આપવા રજૂઆત કરી છે. જો કે આગામી એક સપ્તાહમાં દૂધ વધારો ન મળે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
પશુપાલકોની માંગ અત્યારે તો બધાને ખબર છે કે જે જૂન મહિનામાં ભાવફેર મળી જતો હોય છે, એ આજે જૂન મહિનો પૂરો થઈ ગયો છતાં પણ હજુ ભાવફેર પશુપાલકને મળે નથી. અને અત્યારે બહુ તાતી જરૂરિયાત છે કે જેને ખેતીવાડી માટે મેઇન બિયારણ, ખાતર, દવાઓ, બાળકોની ફી, અત્યારે એન્જિનિયરિંગમાં છોકરા જતા હોય તો એમના માટે અત્યારે ડોનેશન ઉપર જવાનું હોય તો એ માટે પણ ફી. લોકો આશા રાખીને બેઠા છે કે છઠ્ઠા મહિનામાં ભાવફેર આવી જશે ને મારા છોકરાનું એડમિશન થઈ જશે, મારી ખેતીવાડી થઈ જશે. અને લોકોના વાયદા કરેલા હોય એ વાયદા પણ ચૂકવવાના હોય છે કે ભાઈ, તારા પૈસા તને આ ટાઈમે નફામાંથી આપીશું, પણ આજે છેલ્લા ટાઈમે આવીને આવા નવા નવા તત્ગોળા કરતા થયા છે. એટલે આજે પશુપાલકને તો છેલ્લા ગળા ફાંસો ખાવો પડે એવી તૈયારી આવી ગઈ છે. એટલે અમારી એટલી જ માંગ છે સરકાર હતા ડેરીના જે નિયામક મંડળને કે વહેલામાં વહેલી તકે અને ઊંચો ભાવફેર, કારણ કે અત્યારે પશુપાલનમાં કંઈ જ પરવડતું નથી, કારણ દાણ ખાંડના ભાવ એટલા છે, સામે ગાયોના ભાવ એટલા છે અને 2 પર 3 ફેટે ગાયનું દૂધ ખાલી 30-35 રૂપિયા જાય એ પોસાય એવું નથી. પહેલાં તો દૂધનો ભાવ ગાયનો મિનિમમ 50 રૂપિયા હોવો જોઈએ, અમારું દૂધ 35 રૂપિયા જાય અને થેલીના 30 રૂપિયા, છાશની થેલી 30 રૂપિયા મળે. આ શું વ્યાજબી છે?
આમ જો કરવામાં આવશે તો આ દૂધનો ધંધો પડી ભાગશે. આ મારું મંતવ્ય છે. હું એક પશુપાલક છું, તબેલો છે મારે, એટલે આ મારી પોતે જાતે કરું છું, જાતનો અનુભવ બોલે છે. કોઈ માણસોની હું જાતે મજૂરી કરી, સવારે 4 વાગે ઉઠીને તબેલા પર જઈએ અને જે મજૂરી કરીએ છીએ ને એની આ વેદના છે અને એ વેદના માટે આજે થઈને અમે લોકો અહીંયા આવ્યા છીએ અને વહેલામાં વહેલી તકે અમને આ ભાવફેર મળે, ઊંચામાં ઊંચો ભાવફેર મળે એવી આશા રાખું છું.
કેટલું દૂધ ભરાવો છો?
હું દૈનિક અત્યારે 150 લીટર ભરાવું છું. આ ભાઈ દૈનિક 400 લીટર દૂધ ભરાવે છે. એટલે અમારે તો આજે આખા વર્ષના 8, 5-5 લાખ, 10-10 લાખ રૂપિયા અમે આજે ઈચ્છા રાખીને બેઠા છીએ, પણ આજે અમને એક રૂપિયો અમારા જોડે નથી. એટલે અમારી તો બહુ મોટી વેદના છે અને આનો ઉકેલ નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી તમામ પશુપાલકો, સાબરકાંઠા અરવલ્લીના પશુપાલકો વતીથી.
ગાંધી ચિંધ્યા માર્ગે શરૂ થયેલી આજે આ મૌન રેલી આવનારા સમયમાં કેટલી ઉગ્ર બની છે તે તો હવે સમય જ બતાવશે. સાથોસાથ સાબર ડેરી દ્વારા તાત્કાલિક ધોરણે દૂધનો ભાવ વધારો જાહેર ન થાય તો કેટલાક લોકો માટે પરેશાની સમાન સ્થિતિ આવશે તે નક્કી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.